ફાઇનલ મિત્રો, આ નાનકડી દીકરી પણ જાણે છે કે અત્યારે હાલ એક જ ચાલે, એટલે કે ચૈતર વસાવા ચાલે. મિત્રો, તમે સોશિયલ મીડિયાની અંદર જોતા હશો કે ચૈતર વસાવા જ્યારથી જેલમાં પુરાયા છે ત્યારથી મિત્રો હજારો વિડીયો વાયરલ થતા હોય છે. ત્યારે મિત્રો આ દીકરીનો અત્યારે હાલ વિડીયો વાયરલ થયો છે. આ નાનકડી દીકરી મિત્રો, એક નાનકડી દીકરી છે છતાંય તેને ખબર છે કે અત્યારે હાલ માર્કેટની અંદર અને ડેડિયાપાડાની અંદર કોણ વધારે ચાલે છે અને કોણ સાચું છે. મિત્રો, તમને તો ખબર જ છે કે સાચું કોણ છે, પણ મિત્રો તમે જુઓ, તમે ખાલી વિચાર કરો, આ નાનકડી દીકરીને પણ ખબર છે કે સાચું કોણ છે અને કોણ ચાલે, એટલે કે ચૈતર વસાવા ચાલે. મિત્રો, ચૈતર વસાવા જ્યારથી જેલમાં ગયા હશે ત્યારથી ઘણા બધા લોકો તેમને સપોર્ટ કરી રહ્યા છે, ઘણા બધા લોકો તેમના સપોર્ટમાં વિડીયો પણ બનાવી રહ્યા છે. ત્યારે આ નાનકડી દીકરીનો વિડીયો વાયરલ થયો અને હવે મિત્રો લાગી રહ્યું છે કે ચૈતર વસાવાના સપોર્ટમાં તેમનો આદિવાસી સમાજ અને અન્ય સમાજના લોકો ઊભા છે. હવે ચૈતર વસાવાને જરૂરથી ન્યાય મળશે અને ચૈતર વસાવા હવે જરૂરથી જેલની બહાર આવશે. તો ચૈતર વસાવા જેલની બહાર ક્યારે આવશે? મિત્રો, ગુજરાત હાઈકોર્ટની અંદર અઠ્યાવીસ ઓગસ્ટના દિવસે ચૈતર વસાવાની જામીન અરજીની સુનાવણી છે. જો ચૈતર વસાવાના જામીન મળી જાય છે તો ચૈતર વસાવા આવી શકે છે જેલની બહાર. એના પહેલા તો મિત્રો આપણે આવા વિડીયો જોઈએ છીએ, આપણને વિડીયો જોઈને એવું લાગશે કે ચૈતર વસાવા જરૂર જેલની બહાર આવશે. હા મિત્રો, હવે ચૈતર વસાવાને તેમની જનતાની જરૂર છે, તેમની જનતાનો જો સપોર્ટ મળશે તો ચૈતર વસાવા જરૂરથી જેલની બહાર આવશે. તો તમે ચૈતર વસાવાને સપોર્ટ કરો છો તો કોમેન્ટમાં ચૈતર વસાવા વિશે જે પણ શબ્દો લખવા હોય એ લખી શકો છો. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.